કાંકરેજ તાલુકાના રાનેર ખાતે આવેલા સેવ your life Gogaji farm વાત કરીએ તો રાનેર ગામના ખેડૂતની શેરડીના ખેતરમાં આગ લાગતા 2.50 લાખનું નુકસાન થયું છે. કાંકરેજ તાલુકાના રાનેર ગામના પ્રાકૃતિક ખેતી કરતા આ ખેડૂતના ખેતરમાં 1 એકરમાં પ્રાકૃતિક શેરડીની ખેતી કરી હતી, જેમાં કોઈ કારણોસર આગ લાગતા શેરડીનો 1 એકર પાક બળીને ખાખ થઈ ગયો હતો. રાનેર ગામના દિલીપકુમાર બાબુલાલ બારોટ જેઓ પોતાના ખેતરમાં દરેક પાક પ્રાકૃતિક ખેતીથી કરે છે અને જેઓ બનાસકાંઠા જિલ્લાના પ્રાકૃતિક ખેતીના જિલ્લા અધ્યક્ષની જવાબદારી નિભાવે છે. ત્યારે ગતરોજ સાંજે આશરે 6 કલાક 30 મિનિટે આજુબાજુ શેરડીના તૈયાર થયેલા શેરડીના પાકમાં અચાનક કોઈ કારણોસર આગ લાગી હતી, જેની જાણ ખેડૂતોને થતાં આગ બુઝાવવા માટે મહેનત કરવામાં આવી હતી, પરંતુ આગે ભયંકર સ્વરૂપ લેતા આગ આખા ખેતરમાં ફેલાઈ ગઈ હતી. ત્યારે શેરડીનો પાક તૈયાર થયેલ હોવાથી શેરડીની પણસ સૂકી થઈ ગઈ હોવાથી આગ સમગ્ર 1 એકર ખેતરમાં ફેલાઈ જતા પાક બળી ગયો હતો, જેમાં આગ બુઝાવવા માટે કોઈ સાધન સામગ્રી ન હોવાથી ખેડૂતને 2.50 લાખની શેરડી બળી ગઈ હતી. જ્યારે શેરડીનું પ્રોસેસિંગ કરી અને વેચાણ કરવામાં આવે તો 5 લાખની શેરડી થઈ હોત. સદનસીબે આગ હળવી થતાં બાજુમાં મગની ખેતી તૈયાર થયેલી હતી તે પણ બળીને ખાખ થઈ જાત. ખેડૂત દિલીપભાઈ બારોટે જણાવ્યું કે હું પ્રાકૃતિક ખેતી કરું છું અને 1 એકર શેરડીનો પાક પ્રાકૃતિક રીતે કર્યો હતો, જે તૈયાર થઈ ગયો હતો, પરંતુ ગત સાંજે 6 વાગ્યા આજુબાજુ અચાનક કોઈ કારણસર આગ લાગતા બળીને ખાખ થઈ ગયો છે, જેમાં 2.50 લાખ ઉપરનું નુકસાન થવા પામ્યું છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16.
હતા. મારું નામ બારોટ દિલીપ કુમાર બાબુલાલ, રહેવાસી રાનેર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. પ્રાકૃતિક ખેતીનો જિલ્લાનો અધ્યક્ષ છું અને ગઈકાલે સાંજે આ મારી શેરડી 1 એકરની અંદર વાવેલી છે, એની અંદર અચાનક આગ લાગી. આગ લાગતા મારી ઘેરથી મારી પત્નીએ મને બોલાવી અને જાણ કરી કે આપણે શેરડીમાં આગ લાગી છે. ત્યારે હું દોડી અને શેરડી જોઈ અને એના પછી મેં વિદ્યુત બોર્ડની અંદર ફોન કર્યો, કેમ કે અમારી 4:30 વાગે લાઇટ જતી રહેશે અને આ બનાવ બન્યો મારો 6:30 વાગે, 6:30એ બનાવ બન્યો. ત્યારે મેં તરત બોર્ડમાં ફોન કર્યો પણ કોઈ એક ફોન રિસીવ ના થયો અને એના પછી મામલતદાર સાહેબને ફોન કર્યો, ટીડીઓ સાહેબને ફોન કર્યો. એના પછી ફરીથી પાછો મેં એમના ફોન પણ રિસીવ ના થયા એટલે મેં ફોન કર્યો, અમારા ગામનો એક દરબાર રહેશે બોર્ડમાં, એ છોકરાને ફોન કર્યો એટલે દિલીપસિંહને ફોન કર્યો એટલે એણે કીધું કે કાકા ચલો હું ઘેર છું પણ બોર્ડમાં જઉં છું. બોર્ડમાં ગયો તો એણે બોર્ડવાળાને જઈને વાત કરી એટલે કે 10 મિનિટ હું લાઇટ આપું છું. મેં કીધું 10 મિનિટ તો 10 મિનિટ આવે તો આનોથી મારી આગ કાબૂમાં લઈ શકાય, પણ પેલા એ લાઇટ ચાલુ કરી કે નહીં કરી, સિંગલ ફેજ પાછી લાઇટ આવી ગઈ. આવી એટલે ફરીથી પાછો મેં દિલીપસિંહને ફોન કર્યો પણ એનો ફોન રિસીવ થયો નહીં, એનો ફોન લાગ્યો નહીં. એટલે ફરીથી મેં અમારો ભાઈ અશ્વિન છે મનસુખભાઈનો, એને મેં ફોન કર્યો જોશીને, એટલે એણે કીધું કે કાકા સારું, હું ચાલુ લાઇટ કરાવું છું. એટલે એણે પાછો ફરીથી બોર્ડમાં ફોન કર્યો કે થ્રી ફેઝ ચાલુ છે. ફરીથી અમે જોઈએ એટલે થ્રી ફેઝ લાઇટ હતી નહીં. તો સુધી ટાઈમ પૂરો થઈ ગયો, એટલે લગભગ 6:30થી 7:30, 7:45 વાગ્યા સુધી આ આગ લાગી ગઈ. 7:45 વાગે મને 10 મિનિટ લાઇટ આપી આ લોકોએ. એટલું બચાવ મારો થયો કે જે શેરડીની બાજુમાં મારો મગ હતા એ બળતા બચી ગયા. અને મારી શેરડીની અંદર આ 1 એકરની અંદરથી, આમ તો જો હું પ્રાકૃતિક ખેતી છેલ્લા 10 વર્ષથી કરું છું અને પ્રાકૃતિક રીતે હું જો મારી શેરડી રસ બનાવીને વેચું તો મારી શેરડી ખરેખર 5 લાખની થાય, પણ બજાર ભાવથી જો હું ગણું તો 2થી 2.5 લાખની મારી શેરડી છે. એટલે બહુ મોટું નુકસાન થયું છે. અને મેં એટલા માટે મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબને એટલા માટે જ મેં ફોન કરવાની તૈયારી કરી હતી કે ભાઈ લાયબંબો જો મળી જાય તો મારી શેરડી બચી જાય, બરાબર. પણ એવી એક લાયબંબાની સગવડ પણ અમારા તાલુકાની અંદર નથી. જો આવી સગવડ થાય, જો અમારા જેવા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો, જિલ્લાની જવાબદારીવાળા ખેડૂતો જો ફોન કરે અને અમારો ફોન કોઈ રિસીવ ના કરી શકતું હોય તો સામાન્ય ખેડૂતનું શું બનશે? આવું મારું સરકારને પણ એક વિનંતી છે કે દરેક અધિકારીઓને કોઈ પણ ગમે તે સામાન્ય વ્યક્તિનો આવે ફોન, કદાચ તમે રિસીવ ના કરી શકો તો ફોન ફરીથી પાછો તમે ફોન તો કરી શકો છો ને. એટલે દરેકને મારી આ બે હાથ જોડીને વિનંતી છે કે આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો, દરેક ખેડૂતની વાત છે, પ્રાકૃતિક કરતા હોય યા રાસાયણિક કરતા હોય, ખેડૂત એટલે ખેડૂત જ છે. ખેડૂત એને બિચારો બાપડો કહેવામાં આવે છે અને ખેડૂતને આમ જગતનો તાત કહે છે. જ્યારે જ્યારે આ કૃષિ મેળા કરવાના થાય ત્યારે ખેડૂત આગળ થાય, ખેડૂત આગળ થાય, ત્યારે જ્યારે જ્યારે ખેડૂતની વાત આવે છે તો ત્યારે કોઈ સાંભળવા તૈયાર નથી હોતું. તો મારી બે હાથ જોડી અને સરકારને વિનંતી છે કે આની અંદર થોડા ઊંડા પગલાં ભરે અને ખેડૂતની વાત તરત સાંભળવામાં આવે એવી મારી દરેકને અને મારી સરકારને વિનંતી છે. જય ગૌ માતા.